namskar મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. જામજોધપુર 1201થી 1501, ભાવનગર 1278થી 1418, બાબરા 1294થી 1506, જેતપુર 1211થી 1450, બોટાદ 1250થી 1520, મહુવા 1000થી 1400, ગોંડલ 1111થી 1461, કાલાવડ 1185થી 1462, રાજકોટ 1280થી 1485, અમરેલી 1050થી 1474, જસદણ 1225થી 1450, સાવરકુંડલા 1210થી 1450, ગઢડા 1240થી 1426, ધંધુકા 1242થી 1453, લાખણી 1300થી 1413, ઇકબાલગઢ 1150થી 1408, પાટણ 1285થી 1440, થરા 1350થી 1421, સિદ્ધપુર 1268થી 1444, ડોળાસા 1160થી 1459, વિજાપુર 1200થી 1456, કુકરવાડા 1200થી 1428, ગુઝારિયા 1300થી 1430, માણસા 1300થી 1413, પાલીતાણા 1150થી 1410, હારીજ 1380થી 1461, ધનસુરા 1250થી 1400, વિસનગર 1200થી 1448, ધારી 1000થી 1455, લાલપુર 1355થી 1450, ખંભાળિયા 1300થી 1443, ધ્રોલ 1280થી 1458, ઉપલેટા 1250થી 1430, ધોરાજી 1226થી 1436, વિછિયા 1300થી 1415, ભીસાણ 1200થી 1460, વિસાવદર 1275થી 1461, તળાજા 1100થી 1440, બગસરા 1150થી 1468, જુનાગઢ 1200થી 1417, વાંકાનેર 1150થી 1461, મોરબી 1230થી 1500, રાજુલા 1000થી 1460, હળવદ 1200થી 1466. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.